વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાનું સ્વાગત છે ફરીથી Rashmi pansuriya vlogsમાં. તો આજની શરૂઆત આપણે કરીએ છીએ. બપોર થવા આવી ગયા છે એમ તો જો વાગી ગયા છે અહીંયા 11:30 ઉપર થઈ ગયું છે, એટલે કે 11:45 જેવું થવા આવી ગયું છે. તો કામ બધું પતી ગયું છે, પણ મેં કીધું ફટાફટ પહેલાં છે ને રસોઈ કરી લઈએ, કેમ કે ભાઈ આવી જશે ઓફિસેથી, એટલે રસોઈ તો કરવી જ પડશે. અને મસ્ત જો રાજાપુરી કેવડી મોટી છે, પાકી ગઈ, કેવી મસ્ત સરસ પાકી ગઈ છે. રાજાપુરી, કેસર બધી પાકી ગઈ છે. આ પાછી કેસર છે, હા આ કેસર છે ને આ કેસર છે, અને આ છે એ રાજાપુરી છે. બીજી તે જો પાકી ગઈ છે, સ્ટોર રૂમમાં દેખાય છે ને. એટલે રાજાપુરી કેસર બંને પાકી ગઈ છે. પહેલાં વિચાર એવો હતો કે રસ કાઢું, પણ હવે વિચાર છે કે ચીરું કરી લઈશ ને જો ધર્મને ખાવો હશે ને તો એને એકાદ બે કેરીનો કાઢી દઈશ. ચાલો જોઈએ હવે શું કરીએ. ફટાફટ પહેલાં તો રસોઈ બનાવી નાખીએ. જો હમણાં કહેતી હતી કે રસોઈ બધું બનાવવાનું બાકી છે, પણ જો પાછળ રસોઈ બની ગઈ છે. ફટાફટ ચાલો તમને બતાવી દઉં કે શું શું બનાવ્યું છે. તો જો મસ્ત મજાનું બટાકાનું છાલવાળું શાક બનાવ્યું છે. છાલવાળું શાક એકવાર બનાવજો, બહુ મજા આવશે. અને અહીંયા ખીચડી છે એને વઘારી દીધી છે. મસ્ત મજાની ભાખરી તો જો બને છે, એક બની ગઈ છે, એક બને છે. અને મારા ધર્મભાઈ માટે જો નાની એવી ભાખરી બનાવી દીધી છે સરસ મજાની, અને એની સાથે છે મસ્ત મજાનો કેસર કેરીનો રસ. આમ બધી જ વસ્તુ જો ફટાફટ બનાવી દીધી છે. હવે ભાઈ આવે એટલે જમવાનું જ બાકી છે. મેં કીધું લાય પહેલાં છે ને ફટાફટ રસોઈ જ બનાવી નાખું, બીજું બધું કામ પછી. તો જો મસ્ત મજાની ફટાફટ રસોઈ બની ગઈ છે. ચાલો નાસ્તો કરવા. તો અમે બેસી ગયા છીએ જો નાસ્તો કરવા. ધર્મ માટે ભૂંગળા લઈ લીધા છે, મારા માટે ગાંઠિયા લઈ લીધા છે. તો આજે ધર્મને એમ થયું કે હું ટીવી જોતા જોતા નાસ્તો કરું, તો જો ટીવી ચાલુ રાખીને ભાઈ આજે બેસી ગયા છે, કેમ કે એનો ભાઈ છે નહીં, એ અમારા ઘરે ગયો છે અને આ એકલો છે. તો આજે ભાઈ થોડું ઘણું ટીવી જોવે છે. નાસ્તો ને એવું થઈ જાય ને પછી હું એને લઈ જાઉં ચોપાટીમાં ને એમ રમવા માટે થોડીક વાર. તો ચાલો બધાએ નાસ્તો કરવા.
દાદુ, મારું દાદુ છે.
મારું જાદુ છે, આમાં ધર્મનું જાદુ જ છે. જો મારે ચાલે છે કાચની સાફ સફાઈ, તો હું સાફ સફાઈ કરું છું અહીંયા. અને અમારા ધર્મભાઈ રમે છે અહીંયા બેઠા બેઠા. બસ જોતા આવું છું, એ બસ જોતા આવે છે. અને હું છે હું કાચ સાફ કરું છું. મેં કીધા એક કાચ રહ્યો તો ઓલા બીજા બધા છે ને એ તો થઈ ગયા હતા, તો મેં કીધું લાય પેલા છે ને આ કાચ સાફ કરી નાખવી, એટલે હવે છે ને કામ પતી જાય. એમાં એવું છે આખા આખા કાચ હોય ને ઉપરથી નીચેના, એટલે થોડીક વાર લાગે. અડધા હોય ને હાફ તો ન એટલી બધી વાર લાગે. લાય પેલા એ જ બધું ફટાફટ પતાવી દઉં, તો કામ છે ને ફટાફટ નીકળી જાય. તડકો તે જો વહી ગયો છે ચોપાટીમાંથી.
હું કાલે વ્લોગમાં બતાવતી હતી કે આ કુર્તી સીવવાની છે, એ જો સરસ મજાની સીવાઈ ગઈ છે અહીંયા. ને અહીંયા જો મૂકી દીધી છે, મસ્ત સીવાઈ ગઈ છે ને વચ્ચે અહીંયા છે ને બટન તે ટાંકી દીધા છે. જો આખી લાઈનમાં કલર બહુ મસ્ત છે, મને આ કલર બહુ ગમતો હતો ને ફ્લાવરવાળી ડિઝાઇન છે ને સમરમાં પહેરવાની મજા આવે. તો મેં લાઈ ફટાફટ છે ને સીવી નાખું. તે ના પાડી હતી ને મને ભૂખ નથી લાગી? હે, જો મને ખબર હશે તે પહેલા ના પાડી હતી કે ભૂખ નથી લાગી તો મેં નથી બનાવ્યા. હવે કાંઈ નહીં, નહીં હાલ મેં બનાવ્યા છે, મને તારી ખબર જ હોય કે તને ભૂખ લાગી જ જાય. જો નાસ્તામાં પૌવા બનાવ્યા છે, હારે કાંદા, છાશ, બધી જ વસ્તુ છે. હાલો ધર્મ ચમચી. હાલ મને ખબર હતી, હાલ બનાવ્યા જ છે. હારો હાર ખાઈ લે એટલે કામ પતી જાય. જો મસ્ત પૌવા બનાવ્યા છે. નહીં, ઘડીક વાર સ્ટોપ કરી દે. જો આમ થાય બેટા આવી છે, સ્ટોપ કરી દે ઘડીક વાર. હાલો ફટાફટ જલ્દી આવી જા. પલાઠી વાળ દે બેટા, પલાઠી વાળો, પલાઠી વાળો. અરે વાહ. હાલ ને ને આ પંખો ને બંધ કરતો હોય બેટા. ધમુ ઢોળાય છે.